સલ્ફર જે યુડીજી ફોર્મમાં આવે છે એ સલ્ફરની આપણે વાત કરી રહ્યા છીએ. નેવું ટકા જે સલ્ફર છે એ સુમિલ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડનું છે, સલ એક્સ્ટ્રા નામથી આવે છે. હવે સલ એક્સ્ટ્રા છે એ દસ કિલો ને ત્રીસ કિલો બંને પેકિંગની અંદર આવે છે અને આપણે જે અત્યારે આપણે જમીનને આપવું હોય તો એક એકરની અંદર આનું પ્રમાણ હોય છે દસ કિલોનું. એક એકરની અંદર દસ કિલો આપવું જોઈએ. ખાસ કરીને અત્યારે આપણે મગફળી કે અન્ય પાકો વાવતા હોય તો જે પાયાનું ખાતર જે પણ આપણે વાપરતા હોય, એને કોઈ પણ ખાતર વાપરતા હોય એની સાથે દસ કિલો એક એકરે સલ એક્સ્ટ્રા આપવું ખૂબ જરૂરી છે. કેમ કે સલ એક્સ્ટ્રા જો તમે મગફળીમાં આપશો તો પણ મગફળીમાં અનેક પ્રકારના ફાયદા કરી શકે છે. જેમ કે પ્રોટીનનું પ્રમાણ વધારવું છે, તેલની ટકાવારી વધારવી છે, જમીનની અંદર જે અલગ અલગ જે તત્વો રહેલા હોય છે, છોડને અલગ અલગ તત્વો લેવાના હોય છે, એ છોડ તત્વો ન લઈ શકતું પણ જો સલ્ફર આપેલું હોય તો જમીનમાં રહેલા તમામ તત્વો છે એ મગફળીનો છોડ છે એ લઈ શકે છે. એટલે ખાસ કરીને મગફળીની અંદર પણ આ પ્રકારના ફાયદા થાય. છોડ તમામ તત્વો લઈ શકશે તો છોડ તંદુરસ્ત રહેશે અને તંદુરસ્ત છોડ હોય તો જ આપણે વધુ ઉત્પાદન લઈ શકતા હોય છે. એટલે આપણે સારું ઉત્પાદન લેવા માટે પણ સલ્ફર છે આપવું ખૂબ જરૂરી છે અને જે આપણું પીએચ લેવલ હોય છે જમીનનું એને પણ મેન્ટેન કરવાનું કામ છે એ સલ્ફર છે એ કરે છે. એટલે દરેક ખેડૂત ભાઈઓને મારી ભલામણ છે કે મગફળીનું વાવેતર કરતા હોય તો પણ આપણે અત્યારે પાયાના ખાતર તરીકે સલ્ફર છે એ આપવું જોઈએ. જે સુમિલ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડનું સલ એક્સ્ટ્રા આવે છે એ જ વાપરવાનો આગ્રહ રાખવો. જો આપણે કપાસનું વાવેતર કરવાના હોય તો કપાસની અંદર જ્યારે આપણે પારા ચડાવતા હોય છે ત્યારે એક એકરે દસ કિલોના પ્રમાણથી આપણે સલ એક્સ્ટ્રાનો વપરાશ કરવો જોઈએ. એટલે જે સલ્ફર છે એ અલગ અલગ કંપનીઓ બનાવે છે, પણ ખાસ કરીને જેની અંદર જેની માસ્ટરી છે કે જેના માધાતા કહેવાય છે એ છે સલ્ફર મિલ્સ ગ્રુપ અને એ છે આ સુમિલ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ. એટલે સુમિલ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડનું જે સલ્ફર આવે છે એ જ સલ્ફર છે એ ખરેખર ઉત્તમ છે. એટલે ખેડૂત ભાઈઓને મારી ભલામણ છે કે સુમિલ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડનું જે સલ એક્સ્ટ્રા નામથી જે સલ્ફર આવે છે એ આપણી જમીનની અંદર કોઈ પણ પાક વાવતા હોય, મગફળી હોય, કપાસ હોય કે અન્ય પાક હોય, દરેક પાકને સલ્ફરની જરૂર હોય તો સલ એક્સ્ટ્રા આપણે એક એકરની અંદર દસ કિલોના પ્રમાણથી વપરાશ કરવો.